જૂનાગઢ સગીરા પર દુષ્કર્મ બાબતે ફરિયાદ નોંધાઈ. ચૌદ ઇસમો દ્વારા દુષ્કર્મ કર્યા અંગેની નોંધાઈ છે પોલીસ ફરિયાદ. સગીરાનું અપહરણ કર્યા બાદ દુષ્કર્મ અંગેની નોંધાઈ ફરિયાદ. એ ડિવિઝન પોલીસ મથકમાંથી સગીરાનું અપહરણ થયું હોવાની ફરિયાદ નોંધાઈ છે. Story report by Jagdish Yadav, Junagadh.
દસ આરોપીઓએ છે દુષ્કૃત્ય કરેલું છે. આ ઉપરાંત અન્ય ચાર અજાણ્યા ઇસમો છે જેનું નામ આ સગીરાને ખબર નથી. તો આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સગીરા ઉપર દુષ્કર્મ આચરેલું, જે અંતર્ગત ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ, પાસઠ, આ ઉપરાંત પોક્સો એક્ટની અલગ અલગ કલમ મુજબ છે કલમનો ગુનાનો ઉમેરો કરવામાં આવેલો છે. સાથે સાથે જે ભોગ બનનારે જે નામ આપેલા અને જે હકીકત જણાવેલી તે મુજબ સૌપ્રથમ આ અરબાઝ સાથે તેનો સંપર્ક થયેલો અને અરબાઝ તેને છે તેની સાથે અહીંયા જૂનાગઢમાં શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ છે રાજકોટની અલગ અલગ હોટલમાં અલગ અલગ સમયે છે તેની સાથે શરીર સંબંધ બાંધ્યા બાદ તેના મિત્રોને આ જે સગીરાને આપેલી અને આ તેના મિત્રોએ પણ તેની સાથે દુષ્કૃત્ય આચરેલું. ત્યારબાદ જે આ ગુનાના કામના જે આરોપીઓ છે તે પૈકી આ આકાશે છે આ સગીરાને દેહ વિક્રયની પ્રવૃત્તિઓમાં ધકેલી અને ગ્રાહકો બોલાવી તેમની પાસે રૂપિયા લઈ અને સગીરા પાસે છે દેહ વિક્રયની પ્રવૃત્તિઓ શરૂ કરાવેલી. હાલ આ ગુનાના કામે છે અત્યાર સુધીમાં કુલ દસ આરોપીઓના નામ ખુલવા પામેલા છે, જેમાં રેહાન યુનુસભાઈ, અરબાઝ મુલતાની, હાર્દિક ફરદીન સિંધી, અયાન મુલતાની, આકાશ, સત્યમ, સત્યમનો મિત્ર અંશુ. તો આમ કુલ દસ નામ ખુલેલા છે અને સગીરાના જણાવ્યા મુજબ અન્ય હજુ ચારથી પાંચ શખ્સોએ તેની સાથે છે દુષ્કૃત્ય આચરેલું છે. તો આ બાબતે એ ડિવિઝનની પોલીસ દ્વારા વિગતવાર આ ગુનાની તપાસ શરૂ છે.
સર, આરોપીઓ છે એ ક્યાંના છે?
આરોપીઓ પૈકી ત્રણ જૂનાગઢના છે, બાકીના છે એ રાજકોટના છે. અને જે ફરિયાદી હકીકત જણા જે ભોગ બનનારે હકીકત જણાવી છે તે મુજબ છે રાજકોટની અલગ અલગ હોટલોમાં અલગ અલગ તારીખને અલગ સમયે છે એ આ જે આરોપીઓ અને તેમના દ્વારા બોલાવવામાં આવેલા ગ્રાહકો દ્વારા આ પ્રકારનું દુષ્કૃત્ય આચરેલું છે. તો આગળની દિશામાં પોલીસની તપાસ રહેશે કે આ સિવાય અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે અને હોટલના સીસીટીવી ફૂટેજથી લઈ અને તમામ પ્રકારના અન્ય પુરાવો, ટેકનિકલ પુરાવો મેળવી અને આ જે સગીરા સાથે દુષ્કર્મ અને પોક્સો એક્ટની કલમ મુજબ છે કડકમાં કડક સજા થાય. વધુમાં આ ગુનાના કામે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં આરોપી નંબર એક રિહાન ઉર્ફે રેહાન અને કિરણ બિસ્ટ, આ બે આરોપીઓને ધરપકડ કરી નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા ચાર દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે અને આગળની તપાસ એ ડિવિઝન પીઆઈ નાવ કરી રહેલ છે.
જે ભોગ બનનાર સગીરા છે અને બે પુરુષ છે, જે આરોપી છે, એ વચ્ચે શું સંબંધ હતો?
ભોગ બનનાર સગીરાએ જે પ્રાથમિક હકીકત જણાવી છે તે મુજબ આ અરબાઝ સાથે તેને પ્રેમ સંબંધ હોય તો તેની સાથે છેલ્લા ઘણા સમયથી કોન્ટેક્ટમાં હોય. ત્યારબાદ અહીંયા તેમને તેમની આરોપીને છે સગીરાની ઉંમરનો ખ્યાલ હોવા છતાં અ, તેમની સાથે અહીંયા શરીર સંબંધ બાંધ્યા બાદ તેમને રાજકોટ લઈ ગયેલો અને ત્યાં પણ તેને તેના અલગ અલગ મિત્રો સાથે છે શરીર સંબંધ બાંધવા માટે મજબૂર કરેલ એવી હકીકત હાલ જણાવેલ છે.
સાહેબ, આ આરોપી જે પકડાયો છે રેહાન, એની કોઈ સંપર્ક ખરો કે નહીં?
અ, રેહાનના જે સ્ટેટમેન્ટ છે તે મુજબ આ રેહાનને અગાઉ વીસ દિવસ પહેલાં પણ આ સગીરાનો ફોન આવેલો અને તેને રાજકોટ જવું હોય, પૈસાની જરૂર હોય, તો આ બાબતે રેહાન પણ છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ સગીરા સાથે કોન્ટેક્ટમાં હોવાની હકીકત જણાવે છે.
સાહેબ, હાલ સગીરા એના ઘરે છે શિશુ?
અ, હાલ સગીરાને તેના પરિવાર સાથે જવું ના હોય તો અ, તેમને શિશુ મંગલમાં મોકલવામાં આવેલ છે.
સગીરાનો પરિવાર શું છે?
અ, સગીરાનો પરિવાર છે તે છૂટક મજૂરી કામ કરે છે અને સાધારણ આર્થિક સ્થિતિ ધરાવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.